ઘણા લોકો કેમિકલ હેર ડાઈથી વાળને કાળા કરે છે, પરંતુ તેનાથી ધીમે ધીમે હેર ક્વોલિટી વધુ બગડે છે, વાળ તૂટવા લાગે છે તથા સ્કાલ્પ એલર્જી થાય છે. આપણે આ વિડીયોમાં શીખીશું કે કુદરતી રીતે વાળને કાળા કેવી રીતે કરવા. આ પ્રોસેસ બે સ્ટેપમાં છે. પ્રથમ સ્ટેપમાં શુદ્ધ મહેંદીના પાનનો પાવડર લેવો. તેમાં ધ્યાન રાખવું કે તે કોઈ કાળી મહેંદી કે રંગવાળી મહેંદી ન હોવી જોઈએ. હવે આ શુદ્ધ મહેંદીના પાવડરને લઈને તેમાં મજીઠ, આમળાનું ચૂર્ણ મિક્સ કરી ચાને પાણીમાં ઉકાળી અને જ્યારે ચાનો રંગ છૂટો પડે પછી એને ગાળી અને એ પાણીમાં મહેંદીની પેસ્ટ તૈયાર કરવી. આ પેસ્ટને ચારથી છ કલાક સુધી ઢાંકીને રાખવી. ત્યારબાદ તેને વાળ પર લગાવી બે કલાક સુધી રાખવી અને પછી વાળને સાદા પાણીથી ધોઈ લેવી. યાદ રાખો, શેમ્પૂ કરવું નહીં. હવે વાળ તમારા ઓરેન્જ રેડિશ દેખાશે. સ્ટેપ ટુ, મહેંદી લગાવ્યાના બીજા દિવસે ગળી એટલે કે ઇન્ડિગો પાવડર લગાવો. ઇન્ડિગો એક કુદરતી બ્લુ ડાઈ પ્લાન્ટ છે. મહેંદી પછી ઇન્ડિગો પેસ્ટ લગાવવાથી ઓરેન્જ કલર સાથે મિક્સ થઈ વાળને ગાઢા કાળા રંગમાં ફેરવે છે. ધ્યાન રહે કે ઇન્ડિગો પાવડરને ગરમ પાણીથી પેસ્ટ બનાવવી. દસથી પંદર મિનિટ સુધી એને પલળવા દેવું અને જ્યારે તેમાંથી બ્લુ રંગ છૂટો પડવા લાગે એટલે તેને વાળમાં લગાવવો. વાળમાં એકથી બે કલાક રાખી વાળને સાદા પાણીથી ધોઈ લેવા. શેમ્પૂ કરવું નહીં. ચોવીસ કલાક બાદ વાળ ડાર્ક બ્રાઉનથી ડાર્ક બ્લેક દેખાવા લાગશે. આ પ્રયોગમાં અમુક બાબતોનું ખાસ ધ્યાન રાખવું. મહેંદી અને ઇન્ડિગો શુદ્ધ અને કેમિકલ ફ્રી લેવા. ઇન્ડિગો લગાવ્યા બાદ બે દિવસ સુધી શેમ્પૂ કરવું નહીં. આ પ્રોસેસ ત્રીસથી ચાલીસ દિવસે રિપીટ કરી શકાય. નિયમિત ઉપયોગથી વાળ સ્વસ્થ, મજબૂત અને કુદરતી કાળા રહેશે. આવી જ વધુ નેચરલ બ્યુટી ટિપ્સ કે હેલ્થ ટિપ્સ માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.